નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એક સમાન ધાતુની પ્લેટ પર ફોટો ઇલેક્ટ્રિક ઘટના મેળવવા માટે એ પ્લેટ પર લેમડા એ અને બી પ્લેટ પર લેમડા બી તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરવામાં આવે છે. લેમડા એ બરાબર ટુ લેમડા બી હોય તો મહત્તમ ગતિ ઉર્જા કે કે અને કે બી વચ્ચેનો સંબંધ હોય. અહીંયા લેમડા એ બરાબર આપ્યું છે ટુ લેમડા બી. ચાલો, મહત્તમ ગતિ ઉર્જાનું તો કે એ બરાબર શું થાય? H C upon lambda A minus phi zero, સમીકરણ નંબર એક. અને કે બી બરાબર શું લખી શકાય? H C upon lambda B minus phi zero, બરાબર ને? સમીકરણ બે. પરંતુ લેમડા એ બરાબર તો ટુ લેમડા બી, સમીકરણ એકમાં લેતા. ચાલો, એકમાં લેશો એટલે કે એ બરાબર શું આવશે? H C upon two lambda B minus phi zero, સમીકરણ ત્રણ. હવે અહીંયા ટુ લેમડા બી જોઈતું હોય તો આને ટુ વડે ભાગવું પડે, તો K B by two H C upon two lambda B minus phi zero by two. Ready? તો જો અહીંયા વર્ક, આના માટે વર્ક ફંક્શન ફાઇ ઝીરો છે, જ્યારે આના માટે વર્ક ફંક્શન એના કરતાં અડધું છે, તો આ ઉર્જા વધારે હોય, તો આના ઉપર ચાર કહી દો. સમીકરણ ત્રણ અને ચાર પરથી ખ્યાલ આવે છે? આને ફાઈ જેટલી ઉર્જા જોઈએ તો આને એનાથી અડધી જોઈએ તો આની ઉર્જા વધારે થાય ને, તો K B by two greater than K A. It's okay. તો આ તમારો ફાઇનલ આન્સર છે વિદ્યાર્થી મિત્રો, કે K B by two greater than K A. Yes, તો option B is the right option. It's okay. તો આ તમારો ફાઇનલ આન્સર છે વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવી ગયો? કારણ કે અહીંયા કે એની અંદર કેટલી ઉર્જા જોઈએ? ફાઈવ જેટલી. તો અહીંયા એનાથી અડધી જોઈએ તો આ ઉર્જા વધારે ને વર્ક ફંક્શન ઓછું તો ઉર્જા વધારે. સિમ્પલ વાત છે. ઓકે, ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. આલ્ફા કણને વી જેટલા પીડીથી પ્રવેગિત કરતા તેની દ બ્રોગલી તરંગ લંબાઈ, આ તમારે શોધવાનો છે જાતે, બરાબર? હું સૂત્ર લખી દઉં છું. આલ્ફા કણનું દળ જો એમ આલ્ફા, એમ આલ્ફા બરાબર six point four ten raise to minus સત્યાવીસ કેજી. ઓકે, ચાલો સાથે સાથે આલ્ફા કણનો વિદ્યુત ભાર એટલે Q alpha three point two into ten raise to minus nineteen coulomb. ચાલો, તો એની દ બ્રોગલી તરંગ લંબાઈ બહુ સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, કે લેમડા બરાબર H upon under root two M alpha Q alpha into V, આપણું તરંગ લંબાઈનું સૂત્ર છે. રેડી? વીને ઓપ્શન રાખી દેજો, એટલે લેમડા બરાબર આવશે છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ડિવાઈડ બાય અંડર રૂટ બે ગુણ્યા છ પોઈન્ટ ચાર દસની માઇનસ સત્યાવીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ બે ત્રણ પોઈન્ટ બે દસની માઇનસ ઓગણીસ. ચાલો, વીને એમ રાખો એટલે અંડર રૂટ વી. આનું તમારે કેલ્ક્યુલેશન જાતે કરવાનું છે, પણ હું તમને આન્સર પણ અહીંયા આપી દઉં છું. કેલ્ક્યુલેશન જાતે કરવાનું છે, તમે કરી નાખશો તો લેમડા બરાબર તમને આવવું પડશે point one zero three under root V. Okay, એંગસ્ટ્રોમમાં કીધું, એંગસ્ટ્રોમમાં આ તમારો જવાબ આવવો જોઈએ. It's okay. આ તમારે કેલ્ક્યુલેશન કરવાની છે. ચાલો, રેડી, ઇક્વેશન રેડી છે તમારી સામે. આગળ વધીએ નેક્સ્ટ. ત્રણસો કેલ્વિન અને હજાર કેલ્વિન તાપમાને નાઇટ્રોજન વાયુના અણુની દ બ્રોગલી તરંગ લંબાઈનો ગુણોત્તર કેટલો હશે? રેડી? ચાલો, ટી વન આપ્યું છે ત્રણસો કેલ્વિન, ટી ટુ આપ્યું છે હજાર કેલ્વિન. તો દ બ્રોગલી તરંગ લંબાઈનો ગુણોત્તર lambda one by lambda two મેળવવાનું છે. ઓકે, તો વાયુ કોઈ બી હોય એના માટે દ બ્રોગલી તરંગ લંબાઈ લેમડા બરાબર H upon under root three M K B T. આ બધા શોર્ટકટ સૂત્રો જે આપણે થિયરિકલ ભણી ગયા છે, આના પરથી ડાયરેક્ટ તમે લઈ શકો છો. એમ અચળ છે, કેબી અચળ છે, કારણ કે દળ એક જ છે એટલે અચળ, એમ અચળ, કેબી અચળ, થ્રી અચળ, એચ અચળ. તો lambda proportional to one upon under root T. ચાલો, આના પરથી બહુ સિમ્પલ એન્ડ સોબર, રેડી ને? તો lambda one by lambda two બરાબર શું આવશે? Under root T two by T one. ચાલો, તો lambda one by lambda two બરાબર અંડર રૂટ ટી ટુ કેટલું છે? હજાર ભાગ્યા ત્રણસો જાય દસ ભાગ્યા ત્રણ એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ, ત્રણ પોઈન્ટ સમથિંગનું વર્ગમૂળ વન પોઈન્ટ સમથિંગ આવે, કારણ કે ચારનું વર્ગમૂળ બે, તો ત્રણ પોઈન્ટ સમથિંગનું એક પોઈન્ટ સમથિંગ, એટલે એક પોઈન્ટમાં કયો જવાબ છે? આ જ છે, જોઈએ જ શકાય છે, એટલે ખ્યાલ જ આવી જશે. Lambda one by lambda two બરાબર one point eight two six. Okay, આ ફાઇનલ આન્સર છે, કારણ કે અહીંયા આવશે અંડર રૂટ ત્રણ પોઈન્ટ તેત્રીસ, એવું તમે લઈ લો તો એનું વર્ગમૂળ આટલું જ થાય. ચાલો, સિમ્પલ, તો is the right answer option D. ચાલો, બહુ સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ. ધાતુની સપાટી પર આપાત પ્રકાશની આવૃત્તિ ત્રણ ગણી કરવામાં આવે તો ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જાનું મૂલ્ય. બહુ સિમ્પલ છે, કે બરાબર H F minus phi zero, K proportional to F. Ready? આના પરથી સ્પષ્ટ છે કે જો એફ ત્રણ ગણી કરતા કે પણ ત્રણ ગણું થાય, રેડી ને? તો આ પણ ત્રણ ગણી થશે. Answer is the right answer. Okay, બહુ સિમ્પલ વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ નેક્સ્ટ.
ફોર એફ ઝીરો આવૃત્તિ ધરાવતા પ્રકાશને એફ ઝીરો જેટલી થ્રેશોલ્ડ આવૃત્તિ ધરાવતી ધાતુ પર આપાત કરવામાં આવે છે તો ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા કેટલી હોય? આવૃત્તિ આપી છે તમને four F zero, phi zero આપ્યું છે એફ ઝીરો, તો કે મેક્સિમમ મેળવવાનો છે. ઓકે, બહુ સિમ્પલ છે. ચાલો, કે મેક્સિમમ બરાબર H F minus phi zero. Okay, ચાલો, કે મેક્સિમમ બરાબર થ્રેશોલ્ડ આવૃત્તિ, હા, તો આ બરાબર H F minus H F zero, બરાબર ને? ઓકે, થ્રેશોલ્ડ આવૃત્તિ, વર્ક ફંક્શનનું પૂછ્યું જ નથી. રેડી. ચાલો, તો કે મેક્સિમમ બરાબર એચ એફ આપ્યું છે, એફ કેટલું છે? ફોર એફ જીરો, તો four F zero minus H F zero. ચાલો, કે મેક્સિમમ બરાબર four H F zero minus H F zero, તો તો આવી જ ગયું ને. કે મેક્સિમમ બરાબર three H F zero. It's okay. ચાલો, છે જવાબ three H F zero. Yes yes yes, તો option A right option. Ready ને વિદ્યાર્થી મિત્રો? સિમ્પલ એન્ડ સોબર તમારી સામે જ છે. ચાલો, રેડી, આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. એક ફોટો સંવેદી સપાટી પર ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાવાળો ફોટોન આપાત થતા ઉત્સર્જિત ઇલેક્ટ્રોનની મહત્તમ ઝડપ વી છે. આપાત ફોટોનની ઉર્જામાં પચાસ ટકા ઘટાડો કરવો, એટલે આમાંથી પચાસ ટકા ઘટાડો કરો એટલે બે ઇલેક્ટ્રોન વોલ્ટ થાય, સિમ્પલ વાત છે. તો ઉત્સર્જિત ઇલેક્ટ્રોનની મહત્તમ ઝડપ વી બાય ટુ થાય તો વર્ક ફંક્શન કેટલું? પહેલાં ઉર્જા આપી છે ઈ વન બરાબર એચ એફ વન, ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ. પછી ઈ ટુ બરાબર પચાસ ટકાનો ઘટાડો, ઈ વન માઇનસ પચાસ ટકા ઈ વન. રેડી? તો ઈ ટુ બરાબર ઈ વન માઇનસ પચાસ ઈ વનના છેદમાં સો, સો ઈ વન એટલે પચાસ ઈ વનના છેદમાં સો એટલે ઈ વન બાય ટુ. તો E two is equal to ચાર electron volt divide by two એટલે ટુ ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર એચ એફ ટુ. ચાલો, રેડી. ત્યાર પછી તમને આપ્યું છે પહેલાં વી વન બરાબર વી અને વી ટુ બરાબર વી બાય ટુ, તો વર્ક ફંક્શન કેટલું? ચાલો મેળવીએ. One half M V one square બરાબર H F one minus phi zero. H F one તમારી જોડે છે અને વી વન બરાબર આપ્યું છે વી, તો મૂકવા લો, તો one half M V square બરાબર એચ એફ વન તમારી જોડે છે મિત્રો ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે four minus five zero. Okay, ચાલો, તથા બીજા માટે લઈ લ્યો તમે one half M V two square બરાબર H F two minus phi zero. Okay, ચાલો one half M V two તમારી જોડે છે વિદ્યાર્થી મિત્રો, વી બાય ટુ એનો વર્ગ, બરાબર ને? બરાબર. એચ એફ ટુ બી છે એટલે ટુ માઇનસ ફાઇવ ઝીરો. ચાલો, એટલે one half M V square by four. Ready? ચાલો, બરાબર ટુ માઇનસ ફાઇવ ઝીરો. આને આપણે સમીકરણ એક આપી દો, આને બે આપી દો. ચાલો, વન ડિવાઈડ બાય ટુ લેતા એક ભાગ્યા બે કરો. ચાલો, એક ભાગ્યા બે કરશો એટલે one half M V square અહીંથી જશે ને અહીંથી જશે, બરાબર? એક ભાગ્યા બે કરશો એટલે સીધું આવશે વન બાય ફોર. રેડી? આવશે four minus five zero divide by two minus five zero. Okay, ચાલો આને અહીંયા લઈ જાઓ એટલે ટુ માઇનસ ફાઇવ ઝીરો બરાબર સોળ minus four five zero. Ready? ચાલો, હવે આપણે શું કરશું? આને અહીંયા લઈ જઈએ ને આને અહીંયા લઈ જઈએ, બરાબર ને? એટલે four five zero minus five zero બરાબર સોળ માઇનસ બે, થ્રી ફાઇવ ઝીરો બરાબર સોળમાંથી બે જાય એટલે ચૌદ, તો ફાઇવ ઝીરો બરાબર ચૌદ ડિવાઈડ બાય થ્રી, ચાર તેરી બાર, ચાર point something, yes four point zero two, it's already okay. તો ફાઇવ ઝીરો બરાબર આપણે લખી દઈએ ફોર પોઈન્ટ ફોર પોઈન્ટ જ છે ને, four point zero two electron volt is the right answer. Okay, ચાલો આવી ગયું, રેડી? તો this is answer, તો option C is the right answer. વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ એન્ડ સોબર. ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. ફોટો ઇલેક્ટ્રિક અસરમાં આપાત પ્રકાશની આવૃત્તિ એફ બમણી કરતા ઉત્સર્જિત મહત્તમ ઝડપ પણ બમણી થાય છે. ઓકે, આપાત પ્રકાશની આવૃત્તિ બમણી કરો એટલે એફ વન બરાબર એફ, તો એફ ટુ બરાબર ટુ એફ. ત્યારે ગતિ ઉર્જા આ મહત્તમ ઝડપ, ઇલેક્ટ્રોનની મહત્તમ ઝડપ બમણી થાય છે, એટલે વી વન બરાબર વી, તો વી ટુ બરાબર ટુ વી, તો વર્ક ફંક્શન કેટલું થાય? ઓકે, સેમ પહેલું સ્ટાર્ટ કરો, one half M V one square બરાબર H F one minus phi zero. ચલો one half M V one એટલે વી, એટલે one half M V square બરાબર H F minus phi zero. Okay, ચાલો આ એક આપી દો. તથા one half M V two square બરાબર H F two minus phi zero. ચાલો, એમાં કિંમત મૂકી દો. One half M V two એટલે બમણી, એટલે ટુ વી એનો વર્ગ બરાબર H into two F minus phi zero. ચાલો, એટલે આ થશે four into one half M V square બરાબર two H F minus phi zero. સમીકરણ નંબર બે આપી દો. ચાલો, રેડી? એક અને બેનો ગુણોત્તર લઈ લો કે બે અને એકનો લઈ લ્યો તોય ચાલે. ચાલો, અહીંયા પણ એવું કરો, બે ભાગ્યા એક, બે ભાગ્યા એક લેશો એટલે one half M V square one half M V square ઉડી જાય, એટલે ફોર બરાબર two H F minus phi zero છેદમાં H F minus phi zero. ચાલો, આને અહીંયા લઈ જાઓ, એટલે four H F minus four phi zero બરાબર two H F minus phi zero. ચાલો, આને અહીંયા લઈ જાઓ અને આને અહીંયા લઈ જાઓ, એટલે four H F minus two H F બરાબર four phi zero minus phi zero બરાબર ટુ એચ એફ બરાબર થ્રી ફાઇ ઝીરો, બરાબર ને? ચાલો, ફાઇ ઝીરોનું સૂત્રનો કર્તા બનાવી દો, તો ફાઇ ઝીરો બરાબર શું થશે? Two H F by three. This is a right answer. Ready ને? Two H F by three છે. Yes, two H F by three. તો option D is the right answer. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે ને? It's okay. આગળ વધીએ, નેક્સ્ટ. ચારસો નેનોમીટર તરંગ લંબાઈના પ્રકાશ વડે ધાતુની સપાટી પ્રકાશિત કરવામાં આવે છે. ઉત્સર્જિત ઇલેક્ટ્રોનિક ગતિ ઉર્જા એક પોઈન્ટ અડસઠ ઇલેક્ટ્રોન વોલ્ટ જાણવામાં આવે છે, તો વર્ક ફંક્શન કેટલું હોય? અહીંયા એચસી તો તમને આપેલું જ છે. ચલો, તો લેમડા બરાબર ચારસો નેનો નેનોમીટર. ચાલો, રહેવા દો. ઓકે, ગતિ ઉર્જા આપી છે કે એક point sixty eight electron volt, તો વર્ક ફંક્શન કેટલું હશે? ઓકે, તો કે બરાબર H C upon lambda minus phi zero. Phi ઝીરોને સૂત્રનો કર્તા બનાવો, તો H C upon lambda minus K. Okay, ચાલો, તો ફાઇ ઝીરો બરાબર એચસી આપેલો છે, જો બાર ચાલીસ નેનોમીટર ઉપર નીચે જતું રહેશે, એટલે અહીં ચારસો ડાયરેક્ટલી ઓછા one point six eight. Ready? One point six eight. ચાલો, આને આપણે કરીએ એકસો ચોવીસ ભાગ્યા ચાર ચાલીસ, એટલે ચાલીસ ગુણ્યા ત્રણ કરો એટલે ચાર તેરીને બાર, ચાર તેરી એકસો વીસ, એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ આવે. સિમ્પલ વાત છે, કારણ કે ચાલીસ ગુણ્યા ત્રણ કરો એટલે એકસો વીસ, ઉપર એકસો ચોવીસ એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ, એટલે ત્રણ પોઈન્ટ એક લઈ લ્યો. ચાલો, આ બરાબર ત્રણ પોઈન્ટ એક minus one point six eight કરો, એટલે ત્રણ પોઈન્ટ એકમાંથી એક પોઈન્ટ અડસઠ બાદ કરો એટલે બે જેવું બાદ કરો એટલે એક પોઈન્ટ સમથિંગ આવે. યસ, એક પોઈન્ટ કેટલું આવશે? અડસઠ એટલે four zero one point forty two one point forty two is really equal to આપેલું છે one point four one electron volt. It's okay. ચાલો, રેડી. તો answer D is the right answer. Okay વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ એન્ડ સોબર. આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. એક ધાતુનું વર્ક ફંક્શન ચાર પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ છે. ઓકે, તેના પર ફોટોનની ઉર્જા છ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ હોય, તેઓ પારજાંબલી પ્રકાશ આપાત કરવામાં આવે છે, તો સ્ટોપિંગ પોટેન્શિયલ કેટલું? વર્ક ફંક્શન આપ્યું છે. ચાલો, તો ફાઈવ ઝીરો બરાબર four point two electron volt. તેના પર ફોટોનની ઉર્જા આપી છે એટલે કે ઈ બરાબર એચએફ છ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ. તેઓ પારજાંબલી પ્રકાશ આપાત કરવામાં આવે તો સ્ટોપિંગ પોટેન્શિયલ કેટલું હોય? વી ઝીરો. ઓકે, સિમ્પલ વાત છે. ઈવી ઝીરો બરાબર એચએફ માઇનસ ફાઈવ ઝીરો. ચાલો, ઈવી ઝીરો બરાબર એચએફ કેટલું છે? એચએફ છ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ ઓછા ચાર પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ. તો ઈવી ઝીરો બરાબર છ પોઈન્ટ બેમાંથી ચાર પોઈન્ટ બે એટલે બે, બે ઇલેક્ટ્રોન વોલ્ટ. બે બાજુથી બે જાય તો વી ઝીરો બરાબર બે વોલ્ટ. તો answer is two volt. Check it. Yes, option B is the right option. ચાલો, આવી ગયું, સિમ્પલ. તો બે વોલ્ટ આવશે જવાબ. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ફોટો ઇલેક્ટ્રિકનો સ્ટોપિંગ પોટેન્શિયલ આપ્યું છે. ઓકે, સ્ટોપિંગ પોટેન્શિયલ એટલે V zero point seventy one volt. Electron માટે ઈ બાય એમ આપ્યું છે one point seven six ten raise to eleven એટલે one point eight into ten raise to eleven coulomb per KG. Okay, તો ઇલેક્ટ્રોનનો મહત્તમ વેગ કેટલો હોય? વી મેક્સિમમ. ચાલો, તો one half M V square maximum બરાબર ઈવી ઝીરો. ઓકે, તો વી સ્ક્વેર મેક્સિમમ બરાબર E by M into two V zero. Ready? એટલે વી સ્ક્વેર મેક્સિમમ બરાબર ઈ બાય એમ આપ્યું છે એક પોઈન્ટ આઠ દસની અગિયાર ગુણ્યા બે ગુણ્યા વી ઝીરો પોઈન્ટ એકોતેર. ચાલો, પોઈન્ટ એકોતેર ગુણ્યા બે, એકોતેર એકોતેર બે, એક પોઈન્ટ બેતાલીસ દસ એક પોઈન્ટ બેતાલીસ ગુણ્યા એક પોઈન્ટ આઠ વી સ્ક્વેર મેક્સિમમ બરાબર અઢાર દસની માઇનસ એક ગુણ્યા દસની અગિયાર બે ગુણ્યા એકોતેર દસની માઇનસ બે માઇનસ ત્રણ પછી જોઈ લેશો એટલે એકોતેર ને એકોતેર એકોતેર ગુણ્યા એકસો બેતાલીસ ગુણ્યા અઢાર જીરો ટુ ફોર વન આઠ દુ તો V square maximum is equal to પચીસ છપ્પન દસની અગિયારમાંથી એક જાય એટલે દસ, દસમાંથી બે જાય એટલે આઠ, દસની આઠ. પચીસોનું વર્ગમૂળ પચીસો ને છપ્પન છે ને, એટલે અંદાજે પચીસ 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 લઈ લો. ચાલો, તો વી મેક્સિમમ બરાબર is real equal to અહીં લઈ લઉં છું પચીસ દસની ચાર, બરાબર ને? એટલે V maximum is real equal to બસો પચાસ દસની ત્રણ, તો વી મેક્સિમમ બરાબર બસો પચાસ કિલોમીટર પર સેકન્ડ. ઓકે, અંદાજે આ પચીસો લીધું છે, પચીસોનું વર્ગમૂળ પચીસ, it's okay. ચાલો, તો આવી ગયું. અને આઠનું વર્ગમૂળ ચાર, તો આની આજુબાજુ જવાબ હોઈ શકે. તો it's okay, બસો પચાસ kilometre per second is the right answer. Ready? ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. ઓકે, આ સાથે આ વિભાગને પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ટોપિક સાથે, નવા જોશ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધીના આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you so much.